નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આ તારીખે ખાતામાં જમા થશે આટલું બધું એડવાન્સ પેન્શન. તો મિત્રો, કઈ રીતે જમા થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓ માટે નવું પગાર પંચ ક્યારે રચાશે તે અંગે પણ અપડેટ આવ્યું છે. તે સમય કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે તે માટે પણ આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. તો આઠમા પગાર પંચને લઈને કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટું અપડેટ છે. તેમજ પેન્શનરો અને કર્મચારીઓ માટે નવું પગાર પંચ છે તેની રચના ક્યારે કરવામાં આવશે તે અંગે પણ આજે વાત કરીશું. તો મિત્રો, થોડો સમય કાઢીને વીડિયો જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ રસદાયક છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં મંજૂરી આપી હતી, ત્યારથી કર્મચારીઓ માટે સતત અપડેટ્સ આવી રહ્યા છે. તો કર્મચારીઓ પણ જાણવા માટે ઉત્સુક છે કે તેમનો પગાર કેટલો વધશે. તો કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તો મિત્રો, જાન્યુઆરીમાં જ વાત કરીએ તો આપણે આઠમા પગાર પંચની રચના છે તેને મંજૂરી આપવામાં આવી છે, ત્યારથી કર્મચારીઓ સતત અપેક્ષાઓ રાખી રહ્યા છે અને સતત જાણવા માટે ઉત્સુક છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે. તો આ વિડીયોમાં આપણે કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મોટી અપડેટ આવી છે તેની આજે વાત કરવાના છીએ. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો નવા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓની સ્થિતિમાં ઘણો સુધારો થશે. તો ફુગાવા મુજબ કર્મચારીઓના પગારમાં 50% સુધીનો વધારો કરવામાં આવશે. તો આ અંગે કેટલીક ગણતરીઓ પણ આવી છે તે અમે તમને જણાવીશું. તો મિત્રો, પગાર વધશે અને પેન્શન વધશે તેના કારણે કર્મચારીઓ અને પેન્શનરોની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તો વાત કરીએ તો પગાર પેન્શનમાં 50% સુધીનો વધારો કરવામાં આવશે તેવી ધારણા છે. તો આ અંગે કેટલીક ગણતરીઓ પણ સામે આવી છે તે આપણે આગળ વિડીયોમાં જોઈએ.
તો 1 કરોડ કર્મચારીઓ માટે મોટું અપડેટ આવ્યું છે. તો દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી અપડેટ છે. તો લાંબી રાહ જોયા પછી હવે આઠમા પગાર પંચની રચના અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો મે 2025ના અંત સુધીમાં નવા પગાર પંચની રચના થઈ શકે છે. તો આનાથી કરોડો કર્મચારીઓને મોટી રાહત મળવાની છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે જે આઠમું પગાર પંચ છે તેની રચના મે મહિનો એટલે કે આ મહિનાના અંત સુધીમાં થવાની છે. તો મિત્રો, મોટી રાહત મળશે અને નવા પગાર પંચમાં કરોડો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળવાની છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારની મંજૂરી મળી ગઈ છે, ઔપચારિકતાઓ બાકી છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે. જોકે કમિશનની રચનાની ઔપચારિક જાહેરાત હજુ બાકી છે. તો પગાર પંચની ટીમ હજુ સુધી રચાઈ નથી. તો નાણામંત્રી નિર્મલા સીતારમણ તરફથી પણ માહિતી મળી કે આના પર કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આઠમા પગાર પંચની રચના છે તેની મંજૂરી તો મળી ગઈ છે, પણ જે હજી ઓફિશિયલ જાહેરાત કરવાની હોય તે હજુ બાકી છે. તો પગાર પંચની ટીમ હજુ સુધી રચાઈ નથી અને નાણામંત્રી નિર્મલા સીતારમણ તરફથી પણ માહિતી મળી છે કે આ કામ છે તે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો રિપોર્ટ ક્યારે આવશે? તો કમિશનની રચના પછી તેની પાસે નવા પગાર પંચને સમયસર લાગુ કરવા માટે ખૂબ જ ઓછો સમય હશે. તે જ સમયે નિષ્ણાંતો માને છે કે મોદી સરકાર નવા પગાર પંચના મામલે એક નવો રેકોર્ડ બનાવી શકે છે. તો નવા પગાર પંચની સમિતિ જાન્યુઆરી સુધીમાં રચાઈ શકે છે. તો આયોગ ટૂંક સમયમાં આ માટેનો પોતાનો અહેવાલ રજૂ કરશે, જેથી નવા પગાર પંચનો સમયસર અમલ થઈ શકે. તો પગાર પંચનું માળખું કેવું હશે તેની વાત કરીએ તો જૂના પગાર પંચોને જોઈને આપણે આ પગાર પંચ એટલે કે આઠમા પગાર પંચની રચના સમજી શકીએ છીએ. તો નવા પગાર પંચનું નેતૃત્વ સામાન્ય રીતે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ અથવા વરિષ્ઠ અમલદારને પણ આપવામાં આવે છે. તો કમિશનની ટીમમાં અર્થશાસ્ત્રીઓ, પેન્શન અને સરકારી ખર્ચ નિષ્ણાંતો અને વહીવટી અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. તો આ વખતે પણ આવી જ ટીમ બનાવી શકાય છે. તો મિત્રો, આઠમા પગાર પંચમાં કોણ કોણ જે અધિકારીઓ હશે તો તેની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ હોઈ શકે અને વરિષ્ઠ અમલદાર પણ હોઈ શકે અને કમિશનની ટીમમાં અર્થશાસ્ત્રીઓ, પેન્શન અને સરકારી ખર્ચના જે નિષ્ણાંતો હોય તેમજ વહીવટી અધિકારીઓ હોય તેનો સમાવેશ બનાવી શકાય છે મિત્રો.
તો પગારમાં કેટલો વધારો થશે તેની પણ થોડી વાત કરીએ તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓને મૂળ પગારમાં 40થી 50%નો વધારો થવાની અપેક્ષા છે. તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગાર વધશે. તો ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે રહેવાની અપેક્ષા પણ છે. તો 2.86ના ફિટમેન્ટ ફેક્ટર સાથે 20,000 રૂપિયાનો મૂળ પગાર વધીને 57,200 રૂપિયા થઈ શકે છે, એટલે કે મૂળ પગારમાં 186%નો વધારો થશે. તે જ સમયે 2.28ના ફિટમેન્ટ ફેક્ટર સાથે નવો પગાર 46,600 રૂપિયા સુધી થઈ શકે છે, એટલે કે 128%નો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર 3.68 છે. તે જ સમયે કેટલાક કર્મચારી સંગઠનો ફિટમેન્ટ ફેક્ટર વધારીને 3.68 કરવાની માંગ કરી રહ્યા છે. જો આ માંગ પૂરી થશે તો 268% સુધીનો વધારો થશે. તો આ સાથે 18,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર 66,240 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો મિત્રો, જો આવું થશે તો અત્યાર સુધીનો સૌથી મોટો વધારો હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર મળશે આવા જ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.